ઘોઘંબા તાલુકાના વેલકોતર ગ્રામ પંચાયતના પટાંગણમાં આજે ભારત રત્ન અને દેશના માજી વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીના જન્મદિવસને સુશાસન દિવસ તરીકે ઉજવાયો હતો, જેમાં ગ્રામજનોને પ્રોપર્ટી કાર્ડ તાલુકા વિકાસ અધિકારી એસ એમ કોચા, તાલુકા પ્રમુખ હેમંત રાઠવા, સરપંચ તથા તલાટી કમ મંત્રીની હાજરીમાં વિતરિત કરાયા હતા. સુશાસન દિવસની ઉજવણી સાથે ઘોઘંબા ભાજપ મંડળના નવા નિમાયેલા પ્રમુખ નરેન્દ્રસિંહ પરમારનો સત્કાર સમારંભ યોજાયો હતો. ઘોઘંબા ભાજપના હોદ્દેદારો તથા કાર્યકરોએ ફુલહાર પહેરાવી નવા પ્રમુખનું સ્વાગત કર્યું હતું. આજના કાર્યક્રમમાં તાલુકા વિકાસ અધિકારી, તાલુકા પ્રમુખ, જિલ્લા અને તાલુકા પંચાયતના સભ્યો, સરપંચો તેમજ ભાજપના કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. નવા નિમાયેલા પ્રમુખે જણાવ્યું કે ભાજપે મારા પર જે વિશ્વાસ મૂક્યો છે તે વિશ્વાસને સાર્થક કરી પીએમ મોદીએ સોનેરી GUJARAT ના જોયેલા સપનાને પૂર્ણ કરવા કટિબદ્ધ બનશે.
આજરોજ સુશાસન દિવસના નિમિત્તે ઘોઘંબાનો તાલુકા કક્ષાનો સુશાસન દિવસ જાગાના મોડા વેલકોતર ખાતે પ્રોપર્ટી કાર્ડનું વિતરણ કરીને ઉજવવામાં આવ્યો. આખા ગામના તમામ લોકોને, જે ગામ તળમાં રહેશે એ બધાને પ્રોપર્ટી કાર્ડનું વિતરણ કરવામાં આવ્યું.
ઘોઘંબા તાલુકાના વેલકોતર ગ્રામ પંચાયતમાં સુશાસન દિવસની ઉજવણી કરવામાં આવી. સાથે સાથે ઘોઘંબા તાલુકા ભારતીય જનતા પાર્ટીના નવા વરાયેલા પાર્ટી પ્રમુખ નરેન્દ્રસિંહ પરમારનો સન્માન સમારંભ રાખવામાં આવ્યો. તેમાં ઘોઘંબા તાલુકાના તમામ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ હાજર રહ્યા અને નરેન્દ્રસિંહને શુભકામનાઓ પાઠવવામાં આવી.
GDC NEWS સાથે યોગેશ કનોજિયા, ઘોઘંબા.